ના ઘોડા ચેતકનું મૃત્યુ કેવી રીતે થયું હતું? તો મિત્રો, એકવાર હલ્દી ઘાટીના મેદાનની અંદર મહારાણા પ્રતાપ પોતાના ઘોડા સાથે ચેતક પર સવાર થઈને હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધ કરવા માટે જાય છે, ત્યારે તેમની સામે હોય છે અકબરની સેના. અકબરની સેનામાં તેનો સેનાપતિ હોય છે, એ ઘોડા ઉપર સવાર થઈને યુદ્ધ કરતો હોય છે. પરંતુ જ્યારે મહારાણા પ્રતાપ નીચા હોવાથી અકબરના સેનાપતિનો સામનો કરી શકતા ન હતા, એટલે ચેતકે પોતાની બહાદુરીથી મહારાણા પ્રતાપે ચેતકે હાથી ઉપર ચડીને મહારાણા પ્રતાપને ઊંચા કરી દીધા, જેથી કરીને મહારાણા પ્રતાપ અકબરના સેનાપતિનું મૃત્યુ કરી શકે. પરંતુ મિત્રો, જ્યારે ચેતક જે નીચે ઉતરતો હોય છે ત્યારે તેને હાથીના સૂંઢ પર રહેલી તલવાર જે હોય છે એ વાગી જાય છે. ત્યારથી ચેતકે સૂઝથી જલ્દી અને જવાબદારી સહિત મહારાણા પ્રતાપને મુઘલ સેનાથી બચાવીને તે દૂર જંગલમાં લઈ જાય છે. અને જ્યારે તેમની પાછળ મુઘલ સેના પડેલી હોય છે ત્યારે ચેતકે પોતે 21 ફૂટનું નાળું પાર કૂદીને, ત્રણ પગે કૂદીને પાર કર્યું હતું.